જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કારમાં દારૂની હેરાફેરી કરતા LCB પોલીસના સકંજામાં આવેલ butlegar દંપતીની. દર્શક મિત્રો, ઝડપથી અમીર થવા માટેનો સૌથી સરળ અને શોર્ટકટ રસ્તો એટલે butlegar બનો અને અવનવા પેંતરા અજમાવીને દારૂની હેરાફેરી કરો. આ ટ્રેન્ડ ખૂબ ચાલી રહ્યો છે, જેના પરિણામ સ્વરૂપે પરપ્રાંતમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિએ વેગ પકડ્યું છે. બીજી તરફ દારૂબંધીના અમલ માટે police પણ કટિબદ્ધ છે અને એટલે જ છોટાઉદેપુર જિલ્લા police વડા ઇમ્તિયાઝ શેખની સૂચના અને માર્ગદર્શન મુજબ LCB police inspector Mahendra Damor દ્વારા પણ તેમના અંગત બાતમીદારોને સક્રિય કરેલા છે અને આવા જ એક સક્રિય બાતમીદાર થકી LCB પીઆઈ મહેન્દ્ર ડામોરને બાતમી મળી કે GJ 5 CH 3721 નંબરની સફેદ કલરની એક હુન્ડાઈ વરના કારમાં એક પુરુષ કાર ચલાવી રહ્યો છે અને તેની બાજુની સીટ ઉપર એક મહિલા બેઠી છે, સાથે એક બાળક પણ છે અને જાણે કારમાં એક ફેમિલી જઈ રહી હોય તેવો દોડ કરી કારમાં બનાવેલ ચોરખાનાઓમાં દારૂની વિવિધ બ્રાન્ડની બોટલો સંતાડીને લઈ જવામાં આવી રહી છે અને આ વરના કાર રંગપુર તરફથી છોટાઉદેપુર તરફ આવી રહી છે. પીઆઈ ડામોરને બાતમી મળતા જ પીઆઈ ડામોરે છોટાઉદેપુર police મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ તેમની ટીમને સમગ્ર સ્થિતિથી વાકેફ કરતા LCB ટીમ હરકતમાં આવી અને રંગપુર નાકા વિસ્તારમાં થોડા થોડા અંતરે ગોઠવાઈ જઈ ગુપ્ત વોચ ગોઠવી અને બાતમી મુજબના વર્ણનવાળી કાર આવતા તેને કોર્ડન કરી રોકી ચેક કરતા તેમાં ચાલકની સાથે એક મહિલા અને એક બાળક હોવાનું સામે આવ્યું. કારમાં બેઠેલ બંનેની પૂછપરછ કરતા પતિ પત્ની એટલે કે દંપતી હોવાનું જણાવેલ અને અમે ફેમિલી સાથે છીએ, અમારી ગાડી શા માટે રોકો છો તેવો પોલીસને સવાલ કરેલ. પોલીસે પણ ખૂબ જ સહજ ભાવે, બેન, આપની કાર ખાલી ચેક કરવી છે, પછી તમે જતા રહેજો કહીને કારમાં સવાર દંપતીને સાથે રાખી કાર ચેક કરતા કારની ડીકીમાં, દરવાજાના પડખામાં, પાછળની સીટની બાજુમાં ચોરખાનાઓ બનાવી સંતાડીને લઈ જવાતી દારૂની બોટલો મળી આવી. પોલીસે નામઠામ પૂછતા ચાલકનું નામ ધર્મેશ જયંતિ ચૌહાણ, ઉંમર વર્ષ 38 અને મહિલાનું નામ નિધિબેન, wife ઓફ ધર્મેશ ચૌહાણ હોવાનું અને આ દંપતી રહેવાસી A 61 101, Om township, Pasodara, taluka kamrej, જિલ્લો સુરતના હોવાનું અને દારૂના જથ્થાની ગણતરી કરતા વિવિધ બ્રાન્ડની દારૂની 720 બોટલો, જેની કિંમત રૂપિયા 2,56,387 તેમજ અંગઝડતીમાંથી મળેલ મોબાઈલ કિંમત રૂપિયા 5,000 અને રોકડ રૂપિયા 720 તેમજ દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લીધેલ કારની કિંમત રૂપિયા 1 લાખ મળી કુલ રૂપિયા 3,62,107ના મુદ્દામાલ સાથે butlegar દંપતીની અટકાયત કરી અને છોટાઉદેપુર police મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં દારૂનો જથ્થો મધ્યપ્રદેશના અલીરાજપુરના કોઈ ભૈયાજી, જેના પૂરા નામની ખબર હતી, તેની પાસેથી લીધો હોય પોલીસે તેને પણ ગુનામાં સામેલ કરી વોન્ટેડ જાહેર કરેલ છે. ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ ધર્મેશ ચૌહાણ સામે ભૂતકાળમાં અમરેલી અને સુરતમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે, તેમજ સુરતમાં પાસા હેઠળની પણ કાર્યવાહી થયેલ છે. કારમાં દારૂની હેરાફેરી માટે ધર્મેશ મહિલાનો અને બાળકનો, એટલે કે પોતાની પત્ની અને બાળકનો સહારો લેતો, જેથી પોલીસને શંકા ન થાય અને તે આસાનીથી પરપ્રાંતમાંથી છેક surat સુધી દારૂનો જથ્થો લઈ જઈ શકે.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545.
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.